રોજ સિવિલ હોસ્પિટલ ખાતે એક છ્યાસીમું અંગદાન થઈ રહ્યું છે. તેની સાથે સાથે એમ્સ હોસ્પિટલમાં બે અંગદાન થઈ રહ્યા છે સુરત ખાતે જ અને એક કિરણ હોસ્પિટલમાં, એમ કુલ ચાર અંગદાન આજે થઈ રહ્યા છે અને હજુ પણ એક બે વેઇટિંગમાં છે, કદાચ બે અંગદાન વધી શકે એવી શક્યતા છે. આજે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ દાદા, એ જેમ કે જેમણે પોતાનું જીવન અંગદાન માટે સમર્પિત કર્યું છે, એમનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ પેટે સુરત ખાતે ચાર અંગદાન થઈ રહ્યા છે, એ ખૂબ જ મોટી બાબત છે. અને અંગદાન એ એવું દાન છે કે જે કોઈ પણ મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ ના કરી શકે અને કોઈની જિંદગી બચાવી શકવું એ બહુ મોટી બાબત છે. એક એક નિર્ણય છે જે જેના રિલેટિવ મરણ જઈ રહ્યા હોય અને એના સગા અંગદાન માટે પરમિશન આપે એ બહુ મોટી બાબત છે અને એવી હિંમતભર્યા કામ કર્યું છે એમના રિલેટિવે આજરોજ અહીંયા. અને આવા અગાઉ પંચ્યાસી અંગદાન થઈ ગયા છે, આજે છ્યાસીમું અંગદાન.
નમસ્તે. આજે સુરત સિવિલ ખાતે આજે આપણા જે માનનીય સરના માનનીય શ્રી દિલીપ દેશમુખ દાદાજીની બર્થડે છે, જે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે અને સમાજમાં એમણે ખૂબ જ અંગદાન વિશેની જાગૃતિ તથા અલગ અલગ દેશોમાં, અલગ અલગ રાજ્યોમાં જઈને, અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સમાં જઈને જે રીતે અંગદાનની જાગૃતિ ફેલાવી છે, એ વ્યક્તિને આજે રિસ્પેક્ટ આપવા માટે આજે સુરત સિવિલ ખાતે કડીવાલા તથા એમની ટીમ અને સાથે સાથે સુરત સિવિલ હોસ્પિટલના બધા અધિકારીઓએ ભેગા થઈને આજે અહીંના બધા સર્વન્ટ્સ અને લોકોને કંબલનું દાન કર્યું છે. અને આ રીતે શ્રી દિલીપ દેશમુખ દાદાજીનો આપણે જન્મદિવસ સરસ રીતે ઉજવ્યો છે અને અમને ખૂબ જ એમના તરફથી મોટિવેશન મળ્યું છે. સુરત સિવિલની ટીમ એમની આભારી છે. એમના માર્ગદર્શન, એમના મોટિવેશન, એમના સપોર્ટના કારણે ઘણા બધા પેશન્ટ્સ કન્વિન્સ થયા છે. ઘણી વખત આ વસ્તુ એવી છે કે અંગદાન માટે લોકો કન્વિન્સ થતા નથી, પણ આજે સુરત સિવિલ હોસ્પિટલની ટીમ, જેમાં doctor Ritambhara Mehta madam as a superintendent હાજર રહ્યા, ડૉક્ટર કેતન નાયક આરએમઓ તરીકે હાજર રહ્યા અને કડીવાલા જે નર્સિંગ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છે તથા હું અને મારી સાથે ઘણા બધા ડૉક્ટર્સ બી ઉપસ્થિત રહ્યા. તો તમને સર્વેને એક જ વિનંતી કે અંગદાન માટે જે પેશન્ટ્સ બ્રેન ડેડ થઈ ગયા હોય એને અંગદાન માટે ખૂબ જ મોટિવેટ કરવા પડે છે અને આપણે કરીએ, જેથી કરીને દેશમાં જે લોકો, લાખો લોકો કિડનીના વેટિંગમાં છે, લીવરના વેટિંગમાં છે, તો એ વેટિંગ લિસ્ટ પતે અને લોકોનું અંગદાનની પ્રતીક્ષા, અંગની પ્રતીક્ષામાં મૃત્યુ ના થાય. સાથે સાથે ડૉક્ટર નિલેશ કાછડિયા બી જોડાયા હતા કે જે પ્લાસ્ટિક સર્જન છે. ઓવરઓલ અમારી બધી ટીમ આજે સાથે જોડાઈ હતી અને ફરીથી દિલીપ દેશમુખ દાદાજીને હેપી બર્થડે અને ભગવાન એમને લાંબુ આયુષ્ય આપે. એમનું ખુદનું બી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન થયું છે, પણ જે રીતે મહેનત કરી રહ્યા છે સમાજ માટે એ ખૂબ જ પ્રશંસનીય છે. વન્સ અગેન સિવિલ હોસ્પિટલ તરફથી હેપી બર્થડે.
અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા આદરણીય દિલીપભાઈ દેશમુખ દાદાનો આજે જન્મદિવસ છે.
એમને અંગ પ્રાપ્ત થયા પછી સમગ્ર દેશ અને ગુજરાતમાં એક અંગદાન મહાદાન અભિયાનને જન આંદોલનમાં પરિવર્તિત કર્યું છે. એમના ટ્રસ્ટ થકી અનેક લોકોને એમના માર્ગદર્શન હેઠળ અંગો પ્રાપ્ત થવાને કારણે અનેકના જીવનમાં રોશની આજે, કોઈને કિડની, કોઈને હૃદય તો કોઈને લીવર પ્રાપ્ત થયું છે. આજે એમના જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલના સફાઈકર્મી બહેનોને બ્લેન્કેટ વિતરણ કરી અને શાંતિદૂત બલૂન ઉડાડીને અંગદાન મહાદાન અભિયાનને જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે એક આ સંદેશો આપીએ છીએ. આજે જોગાની જોગ એવી ઘટના શહેરમાં બની છે કે જે શહેરમાં પહેલીવાર બની છે, દેશમાં એક સાથે ચાર હોસ્પિટલોમાં અંગદાન થઈ રહ્યું છે. એમ્સ હોસ્પિટલમાં બે, કિરણ હોસ્પિટલમાં એક અને સિવિલ હોસ્પિટલમાં એક જેવા વીસ અંગો પ્રાપ્ત થવાને કારણે વીસ લોકોના જીવનમાં રોશની આવશે. જે લોકોની કિડની ખરાબ છે, હૃદય ખરાબ છે, એવા લોકોને મૃત્યુ તરફ જઈ રહ્યા હોય છે, એને જ્યારે અંગ મળવાને કારણે પોતાના જીવનમાં રોશની આવે છે. આ અવિરત અને ખૂબ સુંદર કાર્ય દિલીપ દાદા કરી રહ્યા છે. ત્યારે દિલીપ દાદાને જન્મદિવસની શુભેચ્છાઓ અને સમાજને એક મેસેજ છે કે બ્રેન ડેડના કિસ્સામાં અવશ્ય અંગદાન કરાવે અને બીજાના જીવનમાં રોશની આપે. તમામ સામાજિક સંસ્થાઓ, રાજકીય આગેવાનો, મોહલ્લામાં સોસાયટીઓના પ્રમુખોને એક જ વિનંતી છે, આપણે ભગવાનને પ્રાર્થના કરી કે કોઈને ત્યાં બ્રેન ડેડ ના થાય, પરંતુ કુદરતી રીતે થાય તો જરૂર અંગદાન કરાવે અને જે લોકો અંગોની પ્રતીક્ષા કરી રહ્યા છે એને અંગો પ્રાપ્ત થાય, એ જ ખરું સેવાનું કાર્ય છે, એ જ પુણ્યનું કાર્ય છે. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.